ગુજરાતમાં અતિવૃષ્ટિથી ખેડૂતોને જે નુકસાન થયું છે તેના સંદર્ભમાં રાજ્યસભામાં માનનીય સાંસદ અને ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના પ્રમુખ શક્તિસિંહ ગોહિલે માહિતી આપતા કહ્યું કે ગુજરાતના ખેડૂતોને નુકસાનીમાં વધારે ફાયદો મળવો જોઈતો હતો જેના બદલામાં માંગણી પણ નહીં કરવાની આવેદન પણ નહીં આપવાનું એ ગુજરાતની ભાજપ સરકારની ગુનાહિત બેદરકારી છે ગુજરાતની જનતાને ઘોર અન્યાય ગુજરાત સરકાર દ્વારા કરવામાં આવી રહ્યો છે આ સાથે તેમણે દુઃખ વ્યક્ત કરતા શું કહ્યું આવો સાંભળીએ સંસદ રાજ્યસભામાં ગુજરાતમાં અતિવૃષ્ટિથી જે ખેડૂતોને નુકસાની થઈ છે એના સંદર્ભમાં મારો એક પ્રશ્ન હતો જેનો જવાબ ભારત સરકાર દ્વારા મારફત મને મળ્યો છે આ જવાબ ખૂબ ચિંતાજનક છે કેન્દ્ર સરકારે કહ્યું છે કે જ્યારે જ્યારે કોઈ મોટી કુદરતી આફત આવે ત્યારે એનડીઆરએફમાંથી સહાયની મોટી રકમ મળે પરંતુ રાજ્ય સરકાર દ્વારા નુકસાનીનું સર્વે કરીને કોઈ આવેદન આપવામાં આવે માંગણી કરવામાં આવે ત્યારે આ રકમ છૂટી થતી હોય છે બે હજાર ચોવીસ દરમિયાન અતિવૃષ્ટિથી ગુજરાતમાં નુકસાન થયું પરંતુ ગુજરાતની સરકારે કોઈ પણ પ્રકારનું નુકસાની માટેનું માગણી કરતું આવેદનપત્ર એનડીઆરએફમાં જે સ્પેશિયલ સહાય મળવી જોઈએ એ નથી મળી શકે એસડીઆરએફમાં અને રેગ્યુલર સહાયની મર્યાદા હોય છે ભૂતકાળમાં આવા પ્રસંગોએ ગુજરાત સરકારે કેન્દ્રની સ્પેશ્યલ સહાય માટે આજના શ્રી જયારે મુખ્યમંત્રી હતા ગુજરાતના હું વિરોધ પક્ષનો નેતા હતો એમણે સ્પેશિયલ સહાય માટે આવેદન રજૂ કર્યું હતું શરદ પવારજી કૃષિ મંત્રીને વિનંતી કરીને ખાસ એ ગાંધીનગર પણ આવ્યા હતા કોંગ્રેસ પક્ષ તરીકે અમે પણ ગુજરાતને વધારે સહાય થાય કેન્દ્રમાં કોંગ્રેસની સરકાર હતી માંગણી કરી હતી અને ઉદાર હાથે એનડીઆરએફમાંથી માંથી પૈસા મળ્યા હતા જ્યારે આટલું મોટું નુકસાન નહોતું આ વખતે ગુજરાતમાં ખૂબ મોટા પાયે નુકસાન થયું કેટલાય ખેડૂતો બરબાદ થયા છે ત્યારે ગુજરાત સરકારે આવેદન આપીને સર્વે થયેલા એક્ઝેક્ટ આંકડાઓ પ્રમાણે ખેડૂતોને પૂરતું વળતર મળે એવી માગણી કરવી જોઈતી હતી પરંતુ આ પ્રશ્નના જવાબમાંથી ફલિત થાય છે કે ગુજરાત સરકારે કોઈ આવેદન જ આપ્યું નથી માંગણી જ કરી નથી હું માનું છું કે આ એક ગુનાહિત બેદરકારી છે ગુજરાતના ખેડૂતો પાયમાલ થાય કેન્દ્રમાંથી પૈસા મળે એમ હોય ડબલ એન્જિન સરકારની વાતો કરતા હોય એટલે કે બંને જગ્યાએ ભારતીય જનતા પાર્ટીની સરકાર છે એમાં પણ વડાપ્રધાન શ્રી એ ગુજરાતના છે આપણા ત્યારે તો મોસાળ લગ્નને માં પીરસણે આપણા ખેડૂતોને આપણા ગુજરાતીઓને નુકસાનીમાં વધારે ફાયદો મળવો જોઈએ એના બદલે માંગણી પણ નહીં કરવાની આવેદન પણ નહીં આપવાનું હું માનું છું આ એક ગુનાહિત બેદરકારી છે અને ગુજરાતની જનતાને ઘોર અન્યાય ગુજરાતની ભાજપની સરકાર દ્વારા થયો છે એ વાતનું ભારોભાર મને દુઃખ છે